તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં કમોસમી વરસાદ, મોરચંદ, છાયા, રતનપર, ગુંદી સહિતના વિસ્તાર વરસાદ છે. વરસાદથી ખેડૂતોના પાકને મોટું નુકસાન થવાની ભીતિ છે. ભારે વરસાદના કારણે ગામડાઓમાં પણ વીજ પુરવઠો હાલમાં ખોરવાયો છે. હમ નવનીત જોડાઈ ગયા છે. નવનીત, ક્યાં ક્યાં કેટલો વરસાદ છે?
ચોક્કસ જનક, જણાવી દઉં કે જે રીતના હવામાન વિભાગ દ્વારા જે અમુક જે વિસ્તારો છે કે જ્યાં વરસાદની આગાહી કરવામાં આવી હતી અને માવઠાની શક્યતાને પગલે આજે જોઈએ તો ભાવનગર જિલ્લાના જે ઘોઘા પંથક છે તેની અંદર મોડી રાત્રે દરમિયાન જે વરસાદ છે ખાબક્યો છે. ભાવનગર જિલ્લાનો જે ઘોઘાનો જે ગ્રામ્ય પંથક છે ત્યાં ભારે પવન સાથે વરસાદ પડ્યો છે. મોરચંદ, છાયા, રતનપર, ગુંદી, કોળિયા, બાડી પડવા સહિતના જે આથબ અને ખડસલિયા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે કે જ્યાં મોટા પાયે શાકભાજીની ખેતી છે ખેડૂતો કરતા હોય છે, ત્યાં વિસ્તારની અંદર આજે વરસાદ છે અચાનક ખાબક્યો છે. હાલ તો જે રીતના જોઈએ તો અમુક જે પાક છે એની લણણીની સિઝન પણ ચાલતી હોય છે અને ખેડૂતો છે એ મોંઘા મૂળો પાકને બચાવવાની કોશિશ કરે છે. એ દરમિયાન જ વરસાદ ખાબકતા ખેડૂતોને પણ વ્યાપક નુકસાન જાય એવી સ્થિતિ છે. પરંતુ હાલ તો જે રીતના જે અમુક વિસ્તાર છે કે જ્યાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે અને અમુક વિસ્તારની અંદર હાલ ધીમી વધારે વરસાદ છે એ ચાલુ છે.
બિલકુલ
જનક.
બિલકુલ બિલકુલ, આભાર. તો જે આગાહી છે, આગાહી પ્રમાણે વરસાદ વરસી.